જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Swift Dzire ગાડી જોઈ રહ્યા છો, ડીઝલ વેરિયન્ટ ગાડી, સાવ ઓછી કિંમતમાં Swift Dzire VDI ગાડી વેચી દેવાની છે. VDI version છે, Swift Dzire વેચી દેવાની છે. મિત્રો, તમારે આ સ્વિફ્ટ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. આ સ્વિફ્ટ ડિઝાયરની બધી જ માહિતી મળી રહેશે આ વિડીયોમાં, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, સાવ સસ્તી કિંમતમાં Swift Dzire વેચી દેવાનું, 2013નું મોડલ છે, સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Swift Dzire તમે જે આ ગાડી તમને કુકાવાવ જોવા મળી રહેશે, પટેલ ઓટો કારમાં કુકાવાવ જોવા મળી રહેશે Swift Dzire, તમે ત્યાં રૂબરૂ જઈ શકો છો. 2013નું મોડલ, 10મો મહિનો છે. ગાડીના ઓનર વિશે જણાવી દઉં તો 3 ઓનરની ગાડી છે. Swift Dzire VDI diesel વેરિયન્ટમાં ગાડી વેચી દેવાની છે, સાચવેલી ગાડી છે. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ડીઝલ વેરિયન્ટ, નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીમાં કાંઈ ફોલ્ટ જોવા નહીં મળે, સાચવેલી ગાડી છે, ગાડીમાં ક્યાંય કાટ કે સડો પણ નથી, ગુડ કન્ડિશનમાં છે. ફૂલ જવાબદારી સાથે આ Swift Dzire VDI વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તેમના નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. 97279વાળા તે ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમનો ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી, તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 3,35,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ભાવમાં ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ તમારે ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.